આ શું બનાવ્યું છે?
બકેટ છે સાહેબ.
એટલે બકેટ એટલે શેના માટે વપરાય?
માટી ભરવા માટે, ખાતર માટે.
હા હા.
બીજા કામ માટે.
એ તમે જાતે બનાવ્યું?
હા.
એમ કેટલામાં કેટલો ખર્ચો થાય આટલું બનાવતા?
ખર્ચો ટોટલ 12,000 ખર્ચો થાય.
12,000 ખર્ચો થાય. એટલે એને કેવી રીતે ફેરવવાનું ને એવું શું કરવાનું, કેવી રીતે એને?
થી ફેરવવાનું છે.
હે?
ટ્રેક્ટરથી ફેરવવાનું.
ટ્રેક્ટરથી ફેરવવાનું. આ કઈ રીતે એને લોક કઈ રીતે કરવાનું અને એ બધું બતાવજો.
લોક વાય થાય છે.
હા, અહીંયા લોક કરવાનું.
હા.
અને લોક કયું છે?
સારી લોક છે.
હા, ને આને લોક થઈ જાય એટલે પછી ભરાઈ જાય.
ખોલવા માટે હેન્ડલ પેલા છે.
હા, અને આમ કરો એટલે ખુલી જાય.
હા.
બરાબર. એકવાર ચાલુ કરી બતાવજો. આ લોક થઈ ગયું એમ ને? હા, બરાબર. હવે ભરાવો. વાહ, સરસ. વાહ. હા હા, એક જ મિનિટ હો. હવે લોક કઈ રીતે ખોલવાનું? હા, લોક ખોલો. વાહ, એક વાર ભરી બતાવો. રેત ભરો, રેત, રેત ભરો, રેત.
માટી ભરવી.
હા. આ ટ્રેક્ટરમાં ભરવા માટે કામ આવે. અહીંયા ભરો, આમાં નાખો. ના ના, આમાં નાખી દો. વાહ, સરસ સરસ.